પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી 19.77 લાખની જૂની ચલણી નોટો સહિત 7 લોકોને પોલીસે ઝડપી પાડ્યા. 8 નવેમ્બર 2016ના રોજ નરેન્દ્ર મોદી દ્વારા નોટબંધી કરવામાં આવી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં નોટબંધી લાગુ થઈ નથી, કારણ કે ગત રાત્રિએ પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી બનાસકાંઠા એસઓજી પોલીસ દ્વારા 19.77 લાખની જૂની ચલણી નોટો સાથે 7 લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, બનાસકાંઠા એસઓજી પોલીસને મળેલ બાતમીને આધારે ડીસાથી હિંમતનગર લઈ જવાતી જૂની ચલણી નોટો સહિત ઈસમો હિંમતનગર પહોંચે તે પહેલા બનાસકાંઠા એસઓજી પોલીસે પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી ઝડપી લીધા છે. જેમાં એસઓજી પોલીસ દ્વારા ડીસાથી અર્ટિકા ગાડીમાં પસાર થયેલા 7 ઈસમો પાલનપુરના એરોમા સર્કલ ખાતે પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા તેમના વાહનની ચકાસણી કરતા વાહનમાંથી 19.77 લાખની જૂની ચલણી નોટો મળી આવી હતી અને 7 લોકો પણ મળી આવ્યા હતા. જ્યારે પોલીસે આ 7 લોકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ તપાસ બાદ જ જાણી શકાશે કે આ નોટો ક્યાંથી લાવી અને કોને આપવાની હતી. આ સમગ્ર ઘટનાનો માસ્ટરમાઇન્ડ કોણ છે તે તમામ બાબતની જાણકારી પોલીસ તપાસ બાદ જાણી શકાશે. Reporter Rakesh Thakkar, DT News Live 24, Banaskantha.
ગઈકાલે એટલે કે તારીખ 28/2/2025ના સાંજના સમયે બનાસકાંઠા એસઓજીને બાતમી મળે છે કે ડીસા બાજુથી કોઈ એક અર્ટિકા કાર આવે છે, જેની અંદર ભારતીય બનાવટની ચલણી નોટો કે જે નોટબંધી ટાઈમે 500 અને 1000ની નોટો છે એ બંધ થઈ ગયેલી છે, એ નોટો લઈ અને અમુક માણસો પાલનપુર તરફ આવે છે. એટલે બનાસકાંઠા એસઓજી ટીમે વોચ ગોઠવી અને એરોમા સર્કલ ખાતે એ અર્ટિકા રોકાવેલ અને અર્ટિકામાં ચેક કરતા 500 અને 1000ની જે જૂની ચલણી નોટો છે, કુલ મળીને મુદ્દામાલ 19,77,000નો તેમાંથી અર્ટિકામાંથી મળી આવે છે. અને એમાંથી જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવે છે, 7 આરોપી, એ આરોપીઓના નિવેદન લેતા એવું જણાય છે કે ચલણી નોટો ડીસાથી હિંમતનગર બાજુ જઈ રહેલી હતી, એટલે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે એનસી દાખલ કરેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.